એ જી આજ પરાધન એ બોલાવે રાજમાતા આવ્યા રે. યાવા વીરા રાજને દરબાર પરાધન એ બોલાવે રાજમાતા આવ્યા રે. રાજમાં સુરે પડ્યા વીરા કામ પરાધન એ બોલાવે રાજમાતા આવ્યા રે. અરે વીરા પ્રધાન, આજ કોઈ દિવસનો સમય ન હોય વીરા. મધ્યરાત્રિનો પોર પામ્યો છે બાંધવ. પોકરણ ગરધરા પર ઝરમર ઝરમર મેઘ પણ વરસી રહ્યો છે. આવા સમયે માતા મીનળબાને રાજમાં યાદ કરવાના કારણ શું હોય વીરા?
અરે મહારાજા બોલાવે છે માતુશ્રી.
તમને જાજી ખમાયું વીરા. અરે આજ પરણીને આવીને કે 20-20 વર્ષ થઈ ગયા, કોઈ દી મારા ધણીના મુખ આટલા બધા ઉદાસ હોતા નથી. આ સવારના સૂર્યદેવ ઉગતાની સાથે નગર ચર્ચા કરવા ગયા હતા. નગરથી પાછા ફરતા મારા ધણીના મુખ આટલા બધા ઉદાસ છે. તો લાવ મારા સ્વામીના શરણમાં લાખ લાખ વંદન કરું, બની હક એટલો અહીંયાનો બોજ હળવો કરું. આજ સતી રે એ આવીને સ્વામીને ચરણે નમે, વંદનો કરે વારંવાર. સતી રે એ આવીને સ્વામીને ચરણે નમે. એ આજ સતીને એ જોઈને સ્વામી મારા અવળું ફર્યા.
હાલો.
નેણલે આસુડાની ધાર રાણીને એ જોઈને રાજવી અવળું ફર્યા. એ આજ સતીના એ બોલાવ્યા સ્વામી માર બોલતા નથી. સૂર્ય થયો મારો એવો અપરાધ, રાણીના એ બોલાવ્યા સ્વામી માર બોલતા નથી.
એ આજ તમે રે એ ગયા તા સ્વામી માર નગરની મોજા
હા રાણી, હા રાણી,
લેવા રહ્યા તોની અંબાણ. તમે રે એ ગયા તા સ્વામી માર નગરની મોજા. એ આજ નગરની વાટે નાથ કોણે અપમાન કર્યા, કોણે દુભાવાયા વાદીલ નગરની એ વાટે રે નાથ કોણે અપમાન કર્યા. એ આજ નવારે એ બોલો તો સ્વામી મારો જીવડો મોજા,
હે રાણી,
પલમાં જાય મારા પ્રાણ. નવારે એ બોલો તો રાજન મારો જીવડો મોજાય.
હે રાણી,
હા ધણી,
હજી તો વાત કહેવાને કહેતા હોય ને તો હૈયા ઉપર પથ્થર મૂકી કઠણ કાળજું કરીને આજ મારી વાત સાંભળો સતી.
હા સ્વામી.
કે દલડાની વાત મારા મંડળાની વાત, દલડાની વાત સતી મંડળાની વાત, સાંભળ સતી રુદિયાની વાત.
દલડાની વાત સ્વામી મનડાની વાત, દલડાની વાત રાજન મનડાની વાત, રાજન રે કહે ને રાણી સાંભળે ની વાત, દલડાની વાત.
દલડાની વાત સતી મંડળાની વાત, દલડાની વાત સતી મંડળાની વાત, સાંભળ સતી રુદિયાની વાત.
દલડાની વાત સ્વામી મનડાની વાત, દલડાની વાત સ્વામી મનડાની વાત, રાજન રે કહે ને રાણી સાંભળે ની દલડાની વાત.
અમે ગયા તા નગર ફરવા, અમે ગયા તા નગર ફરવા, સામે મળ્યા ખેડૂત ભાઈ.
તમે ગયા તા નગર ફરવા, સામા મળ્યા ખેડૂત ભાઈ.
અમે ગયા તા નગર ફરવા, સામા મળ્યા ખેડૂત ભાઈ.
તમે ગયા તા નગર ફરવા, સામા મળ્યા ખેડૂત ભાઈ.
એ આપણા સુકનિયા, એ આપણા સુકનિયા નો લે સતીકો, સાંભળ મારા રુદિયાની વાત.
સુકનિયા માટે રાખાય, હરખે કરો મનડાની વાત.
એ દલડાની વાત રાણી મનડાની વાત, દલડાની વાત રાણી મનડાની વાત, સાંભળ સતી રુદિયાની વાત.
દલડાની વાત રાજન મનડાની વાત, દલડાની વાત રાજન મનડાની વાત, રાજન રે કહે રાણી સાંભળે વાત, દલડાની વાત.
અમે ગયા તા નગર ફરવા, સામે મળ્યા રાયકાબા.
અમે ગયા તા નગર ફરવા, સામા મળ્યા રત્નાબાઈ.
અમે ગયા તા નગર ફરવા, સામા મળ્યા રત્ના રાયકા.
તમે ગયા તા નગર ફરવા, સામા મળ્યા રત્નાબાઈ.
એ આપણા સુકનિયા, એ આપણા સુકનિયા નો લે સતીકો, કરું મારા દલડાની વાત.
સુકનિયા માટે રાખાય, હરખે કરો મનડાની વાત.
એ દલડાની વાત સતી મનડાની વાત, દલડાની વાત સતી મનડાની વાત, સાંભળ સતી રુદિયાની વાત.
દલડાની વાત રાજન મનડાની વાત, દલડાની વાત રાજન મનડાની વાત, રાજન રે કહે રાણી સાંભળે વાત, દલડાની વાત.
એ પોકરણ ગઢની રાયત મેણલા મેણલા બોલે અપરંપાર.
આપણી રયત મેણલા બોલે, રાજવીના રાજ ડોલે.
એ પડી રહ્યા તો મેણલા બોલતી, મેણલા બોલે અપરંપાર.
આપણી રયત મેણલા બોલે, મેણલા બોલે અપરંપાર.
આવા મેળલિયા, એ આવા મેળલિયા સહન નો બતા, સાંભળ સતી રુદિયાની વાત.
મેણા સહન કરો મારા નાથ, હરખે કરો મનડાની વાત.
મનડાની વાત મારા દલડાની વાત, મનડાની વાત રાણી દલડાની વાત, સાંભળ સતી રુદિયાની વાત.
દલડાની વાત રાજન મનડાની વાત, દલડાની વાત રાજન મનડાની વાત, રાજન રે કહે ને રાણી સાંભળે એની વાત, દલડાની વાત.
ખાવું પીવું સતી મને ગમતું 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 નથી.
ખાવા પીવાનું કેમ ના ભાવે, યનના ભંડાર અખંડ ભર્યા.
ખાવા પીવાનું સતી ગમતું નથી, નથી ગમતા આવા રૂડા.
ખાવા પીવાનું કેમ ના ભાવે, યનના ભંડાર અખંડ ભર્યા.
એ મારો બૈરો છે, એ મારો બૈરો છે, અભગીયો જવતા કરું સતી દલડાની વાત.
લખજો ને એવા મારા લેખ, હરખે કરો મનડાની વાત.
એ મનડાની વાત રાણી દલડાની વાત, મનડાની વાત રાણી દલડાની વાત, સાંભળ સતી રુદિયાની વાત.
દલડાની વાત રાજન મનડાની વાત, દલડાની વાત રાજન મનડાની વાત, રાજન રે કહે ને રાણી સાંભળે એની વાત, દલડાની વાત.
જીવવા કરતા મરવું વાલું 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 લાગે.
જીવવા કરતા મરવું વાલું, જીવવા કરતા મોત લાગે વાલું.
જીવવા કરતા મરવું વાલું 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 લાગે.
જીવવા કરતા મોત લાગે વાલું, જીવવા કરતા મોત લાગે વાલું.
એ મારો પૈડો છે, એ મારો પૈડો છે ભગીયો જવતા, સાંભળ સતી દલડાની વાત.
દલડાની વાત રાજન મનડાની વાત, દલડાની વાત રાજન મનડાની વાત, રાજન રે કહે ને રાણી સાંભળે ની વાત, દલડાની વાત.
એ દલડાની વાત રાણી મનડાની વાત, દલડાની વાત રાણી મનડાની વાત, સાંભળ સતી રુદિયાની વાત.
દલડાની વાત સ્વામી મનડાની વાત, દલડાની વાત રાજન મનડાની વાત, રાજન રે કહે ને રાણી સાંભળે ની વાત, દલડાની વાત.
દલડાની વાત મારા મનડાની વાત, સાંભળ સતી રુદિયાની વાત.
ધણી, આજ હું કહું ને તમે સાંભળો.
રાણી,
રાણી રે કહું ને રાજવી સાંભળો રે, કરું માર દિલડાની વાત રે. રાણી રે કહું ને રાજવી સાંભળો રે,
એ આજ રાણી રે કહે ને રાજવી સાંભળે.
999 દેનું મારે રાજ મારે,
જાણું છું સતી,
નથી માર ગાયો નો ગોવાળ રે, 999 દેનું મારે રાજ મારે,
જાણું છું સતી.
હીરલે મઢારે રાજમાં પારણા રે,
હા રાણી,
નથી મારે પારણિયાનો ઝૂલનાર રે, હીરલે મઢારે રાજમાં પારણા રે,
હા રાણી,
લાસાને લખ મારે આપણી લાડકી રે,
જાણું છું સતી.
સગુણા ફેરો મારે હાર રે, રાજાને લખમારે આપણી લાડકી રે.
કીધી આજ દીકરીઓ જાશે રે સૌ સૌને સાસરીએ. એ નથી મારે ગાદી નો રાખવા, આપણી લાસાને લખવી રે બને આપણે દીકરી રે.
ધણી,
રાણી,
આજ લાસા લક્ષ્મીને સગુણા ત્રણ ત્રણ દીકરીઓ હો છતાં કેમ વાંચા કહેવાય મારે નાથ?
હે રાણી, જજ લાસા લક્ષ્મી અને સગુણા આજે સૂર્યને ઝાંખી પાડે એવી ત્રણ ત્રણ દીકરીઓ આપણે આંગણે રમે છે.
હા સ્વામી,
માટે બાડો બોબડો કે લૂલો લંગડો પણ એક કુંવર હોત ને સતી, આજ હું ગયા પછી આ રાજ ચલાવીશ, નકર એક દી ની માલકો સમયની માલકો મણમણના તાળા દેવાય છે સતી, મણમણના તાળા દેવાય છે.
હા મારા નાથ.
હે રાણી, આજ હરખેથી આજ મને રજા આપો કે હું કાશી વિશ્વનાથના ચરણે જઈને ભોળાનાથનું તપ કરું.
અરે સ્વામી, તમારે શિવ શરણે જવું હોય તો મારી કોઈ ના નથી, પણ આપની દીકરી સગુણા આજ 16 16 વર્ષના ઉંમરલાયક છે, તો તેને સારા સાસરીએ વળાવી પછી ખુશીથી વનમાં જાઓ મારા નાથ.
હા રાણી, હા રાણી. હે વીરા પ્રધાન, રાજમાંથી ગોરદેવને બોલાવો.
હા મહારાજા. હે આજે પરધન બોલાવે પાંડ આવજો રે, આવજો રાજાને દરબાર, પરધન બોલાવે પાંડ આવજો રે.
આજ પર ધન બોલાવે ગુરુદેવ આવી રે. એ આવ્યા વીર રાજને દરબાર પરધાન.
આજ પરધન બોલાવે ગુરુદેવ આવી રે. એ રાજમાં સુરે પૈડા વીરા કામ પરધાન, આજ પરધન બોલાવે ગુરુદેવ આવી રે. કહો વીરા પ્રધાન, રાજ દરબારની અંદર બોલાવી અમારે શું કામ પડ્યા વીરા?
અરે પંડિતજી, મહારાજા બોલાવે છે.
મહારાજ અજમલની જે થાઓ મહારાજ. અરે મહારાજ, આજ કયો અમારો વાક કે કયો અમારો ગુનો કે રાજ દરબારની અંદર અમને બોલાવવામાં આવ્યા મહારાજ?
હજી ગોરદેવ, નથી તમારો વાક કે નથી તમારો ગુનો. તમને બોલાવવાનું કારણ તો એટલું જ છે કે આજે મારી દીકરી સગુણાના આજે લીલુડા નારિયેળ લઈને જવાનું છે.
હા મહારાજ, બેની બસ સગુણાના નારિયેળ લઈ દેશ વિદેશ જવાની વાત કરો છો મહારાજ, પણ જતા પહેલા એ વાતની ચોખવટ કરો કે કે દેશ જવું અને કયા દેશમાં નહીં જવાનું.
આવા દેશ રે દાદો ને ગોરદેવ પરદેશ જાજો રે.
હા મહારાજ,
એવા એક રે જાજો પિંગલ ગઢ રે પંડિતજી.
હા મહારાજ, પિંગળગઢ ન જવાના કઈ કારણ તો હોય ને મહારાજ.
આવા પિંગલ ગઢ ના રાજા પડિયાર મારા રે મેડી લાજો.
હા મહારાજ,
એવા એક રે જાજો પિંગલ ગઢ રે પંડિતજી. આરે એક રે જાજો પિંગલ ગઢ રે.
હા મહારાજ, આજ આપની આજ્ઞા પ્રમાણે પિંગળગઢ તો નહીં જાઓ મહારાજ, પણ જતા પહેલા તમારે પણ એક વચન આપવું પડશે કે જે દેશ અને જે રાજ્યની અંદર બેની બા સગુણાનું નારિયેળ ઝીલાવીને આવું ને મહારાજ, એ તમારે પણ માન્ય રાખવું પડશે.
હા ગોરદેવ.
એ આજે હરખેને ઉમંગે ગોરદેવ ચાહલિયા રે, આજે હરખેને ઉમંગે ગોરદેવ ચાહલિયા રે, જાવું દેશ ને પરદેશ.
જાવું દેશ ને પરદેશ, હરખે ઉમંગે ગોરદેવ ચાલી અરે.
આજે ભવાની માતા રે મારી માવડી રે, મારી લાગુ તમને બાય, મારી લાગુ તમને બાય, ભવાની માતા રે મારી માવડી રે. આજે ભવાની માતા રે મારી માવડી રે, મારી લાગુ તમને બાય, મારી લાગુ તમને બાય, ભવાની માતા રે મારી માવડી રે. આજે ઉગતા સૂર્યને બધા નમન કરે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, ઉગતા સૂર્યને બધા નમન કરે. આજે ધરતી માતા રે મારી માવડી રે, મારી લાગુ તમને ભાઈ, મારી લાગુ તમને ભાઈ, ધરતી માતા રે મારી માવડી રે. આજે કરે રે કટારી રંગ મારે ભીરા, કિયા હોય મેરા નામ, કિયા હોય મેરા નામ, કડે રે કટારી રંગ મારે ભીરા. આજે કઈ કઈ નગરી નો તો રાજ આવી રે, કિયા હોય મેરા નામ, કિયા હોય મેરા નામ, કઈ કઈ નગરી નો તો રાજ આવી રે. આજે પિંગલ નગરી નો તો રાજ આવી રે, પટિયાલ હોય મેરા નામ, પટિયાલ હોય મેરા નામ, પિંગલ નગરી નો તો રાજ આવી રે. રાજા પ્રધાન રાજાની જપા જોડી રે લાગે, જૂના રાજ ને દરબાર, જૂના રાજ ને દરબાર, પ્રધાન રાજાની જપા જોડી રે લાગે. રાજા રાજા રે બોલાવે બધા આવજો રે, આવજો રાજ ને દરબાર, આવજો રાજ ને દરબાર, રાજા રે બોલાવે બધા આવજો રે.
હા ઉસ્તાદ હા. એ અજે કેડે રે કટારે હંગે ડેસકા બોલે. એ અજે કેડે રે કટારે હંગે ડેસકા બોલે. બોલે બાપુ બોલે. એ હાથમાં કાટારી તલવાર, હાથમાં કાટારી તલવાર. હા ઉસ્તાદ. હે અજે કેડે રે કટારે હંગે ડેસકા બોલે બોલે. એ અજે રાજા રે બોલાવે બદલિયા આવ્યો રે. એ અજે રાજા રે બોલાવે બદલિયા આવ્યો રે. એ ઓ રાજ ને દરબાર, એ ઓ પિંગલગઢના રાજ. હે અજે બાપુ રે બોલાવે બદલિયા આવ્યો રે. હે અજે પ્રધાન આવીને બાપુ ના મનુ કરે. અજે પ્રધાન આવીને બાપુ ના મનુ કરે. હે નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. હે અજે બાપુ રે બોલાવે પ્રધાન આવ્યો રે. અરે મહારાજ, આજે કોઈ દિવસ નહીં અને અત્યારે બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, અત્યારે બોલવાનું કારણ એટલું છે કે પિંગલગઢની તપાસ કરો કેટલી પ્રજા સુખી છે ને કેટલી દુખી છે.
જે મહારાજ, કેટલું બાપુ? આ બેઠી પરજામાં પૂછો તો શિવશક્તિ વાળાને ગોલા ખાઈને જમાવટ છે અને કાંઈ વાંધો છે? જોવો જી, તમને લાગે કઈ વાંધો હોય? બાપુ, તમારા જેવા રાજા હોય ને મારા જેવો પ્રધાન હોય તો આ પ્રજાને શેનું દુઃખ હોય? માટે પ્રજા બધી સુખી છે બાપુ.
તો પ્રધાનજી, મારી રજા સિવાય આ પિંગલગઢના રાજની અંદર ચકલું ન ફરકવું જોઈએ.
બોલો. સિવાય અંદર કાંઈ વાંધો નહીં બાપુ, તમારી રજા સિવાય નો ફરકે ચકલી કે નો ફરકે ચકો. બાપુ આમ ક્યાં સુધી દેખાતું નથી બરોબર.
પ્રધાનજી,
આ બાપુ,
મારી રજા સિવાય પિંગલગઢના રાજની અંદર ચકલું ન ફરકવું જોઈએ.
ઓય બાપ રે, તમારી રજા સિવાય નો ફરકે ચકલી. તમે અહીંયા બેહી જાઓ, આસન ગ્રહણ કરો બાપુ. એ બાજુ સબસ્ટેશન નજીક છે, થોડુંક ધ્યાન રાખજો બાપુ. થોડુંક ઊંચું મારો ને અડી જાય. કાંઈ વાંધો નહીં બાપુ, તમે ત્યાં તમે તમારા આસન ગ્રહણ કરો, હું રજવાડામાં ચોકી ફેરા ચાલુ રાખું. કેમ કે બાપુ, બાપુ આમાં આપણી બાજુ ગઢનો કાંકરો બધી બાજુ ખુલ્લો જ છે, ક્યાંથી આવી જાય એમાં કઈ નક્કી જેવું નથી લાગતું.
બાપુ તમને મારા પર ભરોસો નહીં કે? બાપુ લામગઢ. હા બાપુ, બાપુ એ
પ્રધાનજી, ડેલીએ ચોકી ફેરો કરો.
બોલો. પણ બાપુ આપણી ડેલી કી છે એ તો કયો, આમાં એટલે બધાને ખબર નથી પડતી. હા ભાઈ, ફટાકડા ફૂટ્યા, છોકરાને મજા આવે, બાકી જમાવટ છે.
પ્રધાનજી,
સો બે જાઓ, બે જાઓ, કાંઈ વાંધો નહીં. રીસાણા છે હે રીસાણા છે બાપુ મારા બોલતા નથી, હે બોલવાની બાધા તમે શેની લીધી? હે બાપુને બોનવીટા પીવડાવો, બાપુ મૂળમાં નથી. બાપુ મૂળમાં આવી ગયા, નો આવી ગયા હવે બાપુ હગું નથી થતું હો.
પ્રધાનજી.
કાંઈ વાંધો નહીં, હવે આમાં કોઈ આવશે નહીં, અને આવશે ને તો હું એના અંદર આવવાય નહીં દઉં. તમે બે જાઓ. હાલો ઉસ્તાદ. હા રીધમ, હા હા સાઉન્ડ. એ બાપુ, ઓ બાપુ, 1 2 3.